નહીં પામી શકો મુજને, હું અનંત છું, પાનખરે ખીલેલી ગેગુર વસંત છું. વસંત પંચમી એટલે વસંત ઋતુની શરૂઆત. આજથી વસંત ઋતુની શરૂઆત થશે. ભારત વર્ષમાં વસંત ઋતુ એટલે શું? તો ભારત વર્ષનું વેલેન્ટાઇન ડે છે. અને આમે આજે 14 ફેબ્રુઆરી છે, એટલે કે વેલેન્ટાઇન દિવસની આજે લોકો ઉજવણી કરશે. વસંતને ઋતુરાજ કહેવામાં આવ્યો છે અને સંસ્કૃતમાં તો બધા કવિઓએ અને લેખકોએ વસંતના ભરપેટ વખાણ કર્યા છે. એવા વસંત ઋતુની આજથી શરૂઆત થશે. આમ તો વસંત પંચમી એટલે વસંતનો પહેલો દિવસ કહેવાય. માણસોમાં અને પ્રકૃતિમાં એનો ઓટોમેટિક ફેરફાર દેખાય છે. આજે વસંત પંચમીના સ્પેશિયલ વીડિયો બનાવવો છે. વસંત પંચમી એટલે અમારા ઉમિયા, એટલે અમારા કુળદેવી શ્રી ઉમિયા માતાજીનો પ્રાગટ્ય દિવસ છે. તો આજે ભાઈ આપણે એમને કંઈ ગળ્યું મોઢું કરાવશું, મતલબ કંઈ પ્રસાદ બનાવીને ધરાવશું. તો આજે અમારે લાડુ બનાવવા છે, પણ તળેલા લાડવા નથી બનાવવાના. અમે ભાખરી બનાવીને તળ્યા વગરના ભાખરિયા લાડુ બનાવશું. એના માટે જો બહાર બેસી ગયા છીએ, મારા મમ્મીએ તૈયારી કરી લીધી છે. બે ભાગનો ઘઉંનો કકરો લોટ, એટલે કે ઘઉંનું ભડકું, અને એક ભાગનો સોજી લઈને સારી રીતે મિક્સ કરીને થોડું એની અંદર આપણે મોણ ઉમેરવાનું છે. અહીં જુઓ, આપણે આને તળવાના નથી, એટલે થોડું મોણ વધારે જોઈશે, એટલે 8થી 10 ચમચી જેટલું અંદર તેલ ઉમેરી લેશું. તેલ અને લોટને સારી રીતે એકબીજામાં મિક્સ કરી લેવાનો છે અને પછી પાણી વડે આપણે કઠણ લોટ બાંધશું. થોડું થોડું પાણી ઉમેરતા જશું, એને ચોળતા જશું અને એકદમ કડક લોટ આપણે બાંધી દેશું. ઘઉંના ભડકામાં થશે એવું કે જેમ જેમ તમે પાણી રેડતા જશો એમ એ પાણી પીતું જશે. એટલે શરૂઆતમાં એકદમ વધુ પાણી નહીં લેવાનું, થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને એકદમ કડક લોટ બાંધીને તૈયાર કરી લેશું. અને આ રીતે થોડું મસળતા જવાનું છે, એટલે એની અંદર એક બાઇન્ડિંગ આવશે, નહીં તો ભાખરી કરવામાં થોડી તકલીફ પડશે. લોટ બાંધીને મારી મમ્મીએ તૈયાર કરી લીધો છે. હવે મેઘના એમાંથી મસ્ત ભાખરી વણી લેશે. હવે આ ભાખરીને એકદમ ધીમા તાપે ચડવવાની છે, એની અંદર કાળા સ્પોટ ન બને એ હિસાબે. એટલે તાપ છે એ વધારે ઓછો રાખે જવાનો, સેટ કરે જવાનો અને આ ભાખરી શેકે જવાની છે.
જો કાળા ડાઘ પડશે તો આપણા લાડુમાં છે ને થોડા કાળો રંગ આવશે, મતલબ લાડુની અંદર ક્યાંક ક્યાંક તમને કાળાશ દેખાશે. જો આ રીતે મસ્ત એકદમ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે ભાખરીને શેકી લેશું. દબાવે જવાની છે, ધીમા તાપે એને શેકે જવાની છે. જો અમારી એક ભાખરી તૈયાર થઈ ગઈ, એ રીતે અમે બધી ભાખરીઓ તૈયાર કરી લેશું અને મારા મમ્મી હવે ગરમા ગરમ એના ટુકડા કરી લેશે. જુઓ, આરામથી બે ભાગ થઈ જશે અને હાથ વડે ચોડીને એને ઝીણું કરી લેશું. આ સાસુ વહુની જોડી સવાર સવારમાં લાડુ બનાવવાના કામે લાગી ગઈ છે. આપણે તરેલા મુઠિયાના જે લાડુ બનાવીએ છીએ ને એના કરતાં ભાખરીના જે લાડુ કરીએ ને એમાં એક સ્મોકી ફ્લેવર આવે, ખાવાની ખૂબ જ મજા આવે. મને તો ભાઈ આ જ લાડુ ભાવે છે. જો હજી અમારી ભાખરીઓ શેકાઈ રહી છે, જેમ જેમ શેકાતી જાય છે એમ એમ મારી મમ્મી એના ટુકડા કરતી જાય છે. હજુ મમ્મી કેટલો ટાઈમ લાગશે?
થોડીક વાર લાગશે.
હજુ મિક્સરમાં ઝીણું કરવું પડશે.
ઓહો.
જો હજુ તો અમારી છેલ્લી ભાખરી ચડી રહી છે અને એ બધી જ ભાખરીઓ જે થઈ ગઈ એનું ચૂરમું બનાવીને તૈયાર કરી લીધું છે. જુઓ, આ રીતે કરકરું વાટી લેવાનું છે, એટલે આપણા જે લાડવા છે ને એ દાણાદાર બનશે. હાવ એકદમ લોટ જેવું ઝીણું નથી કરવાનું. જો ભાઈ, મને કામ પકડાયું છે ડ્રાય ફ્રૂટ કાપવાનું, તો આપણે બેઠા બેઠા કાજુના ટુકડા કરીએ છીએ. બાકી બધું આજે એ લોકો હેન્ડલિંગ કરશે. બાકી બહાર બેસીને જેમ કામ કરતા હોય મજા આવે, ઘર કરતાં બહાર વિડીયોગ્રાફી એ સારી થાય છે, એટલે જ અમે બહાર બેસીએ છીએ. ચલો, ગોળ લીધો છે, એની અંદર ઘી ઉમેરી લેશું. ગોળ અને ઘીનો પાક ઉકાળી લેશું. અહીં તમારે ગોળ ફક્ત મેલ્ટ થાય એટલો જ એને ગરમ કરવાનો છે, ફૂલી જાય એટલો ગરમ નથી કરવાનો, નહીં તો આપણા લાડુ હથોડીથી તોડીને ખાઈએ ને એટલા મજબૂત બનશે. ગોળ ઘીના પાયામાં જ આપણે ઇલાયચી પાવડર થોડો ઉમેરી લેશું. હવે તૈયાર ચૂરમાનો જે પાવડર કર્યો છે એની અંદર એડ કરતા જશું અને સારી રીતે એને મિક્સ કરી લેશું. અહીં જુઓ, અમે બનાવે છે ગોળના લાડુ, પણ ખાંડમાંથી બનાવ્યા હોય એટલા સફેદ બનશે. સારી રીતે લાડુ મિક્સ થઈ જાય પછી એની અંદર આપણે ડ્રાય ફ્રૂટ ઉમેરી લેશું. કાજુના ટુકડા અને દ્રાક્ષ લીધી છે, તમે બદામ પણ ઉમેરી શકો છો. હવે કાજુ અને બદામને સારી રીતે મિક્સ કરી લેશું.
આમ તો આપણે ખસખસનો ઓછો ઉપયોગ કરીએ છીએ, પણ અહીં જુઓ લાડુ પર પણ થોડી ખસખસ લગાવીશું. ખસખસનું ઔષધીય મૂલ્ય ઘણું છે, એ ખાવાથી ઘણા બધા બેનિફિટ્સ છે. મોંઘી છે પણ થોડા પ્રમાણમાં તો ખાશું. આ રીતે લાડુ ઉપર થોડી થોડી ખસખસ લગાવી દેશું. જુઓ અમારા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આજે એમ નહીં કહું કે અમારા મમ્મીને બહુ ભાવે છે લાડવા, જ મન વધારે ભાવે છે. <laughs>
વિજ્ઞાને ભાવે છે.
નહીં ભાવતા? મેં કીધું લાડુ ભાવો કે નહીં ભાવતા?
બોલી દે.
ભાવે છે.
ભાવે છે. આમ તો ગળ્યું નહીં ભાવતું.
ભાવે.
એ તીખાના શોખીન, મારા મમ્મી બધાની શોખીન અને આપણે ગળ્યાના શોખીન. અમે નાના હતા તો મારા મમ્મી આ ગોળના લાડુ છે ને ઉત્તરાયણમાં બનાવતી, તો આ ઉત્તરાયણમાં ખાધા તો આવતી ઉત્તરાયણની રાહ જોતા કે ક્યારે લાડુ મળશે. અને આવું તો ભાઈ ગમે ત્યારે ખાવા હોય મળી જાય. ભાઈ પહેલાં પરિસ્થિતિ એવી હતી કે કોઈ જ્યારે કોઈ વસ્તુની ઈચ્છા થાય ત્યારે કંઈ ખાવા ના મળતું, અને અત્યારે તો ગમે ત્યારે એમ થાય કે આ વસ્તુ ખાવી છે તો આપણે બનાવીને ખાઈ લઈએ છીએ. જો આજે ચૂલામાં થોડા સળગતા કોલસા છે ને, મારા મમ્મીની એવી ઈચ્છા થઈ સક્કરિયા શેકવા છે. એટલે અમારી બાજુ છે ને આવી રીતે કંઈક હોય તો બટાકા કે સક્કરિયા મૂકીને શેકીને ખાઈએ. ખરેખર સક્કરિયા અને બટાકા છે ને શેકીને ખાવાની ગજબ મજા આવે. હવે મારા લાડવા તૈયાર થઈ ગયા છે. ઉમિયામાં અમારી જે કુળદેવી છે એમના દીવો કરશું, માતાજીને પ્રસાદ ચડાવશું અને પછી જ લાડુ ખાશું. એટલે આજે એમ નહીં કહું કે જો હું ટેસ્ટ કરીને તમને બતાવું. <laughs> જે વસંત પંચમી છે, અમારી બાજુ તો બધા પગપાળા કે ચાલતા છે ને ઊંઝા ઉમિયામાં દર્શન કરવા જશે. ઘણા લોકો તો મતલબ બસમાં ગમે તે રીતે, પણ આજે ઉમિયામાં ઊંઝા બધા દર્શન કરવા માટે જવાના. આ છે ને બેઠી બેઠી મારી ઉડાવે છે ને હસે છે. જુઓ એ મારી એમ ઉડાવે છે. કાલે છે ને હું ભડકું દળાવવા ગયો તો બે વાર ગયો. પહેલા 2 કિલો દળાયું ને તો ઝીણું કરી નાખ્યું, તો હું આવ્યો ને એવો કે આવું ના ચાલે એમ. પાછું કાલ સાંજે હું ફરી ગયો, ફરી લઈને આવ્યો તો કે હજુ આ ઝીણું છે. યાર આ લોકોને કેવું જોઈએ આપણને ખબર જ ના પડે. આપણે ચક્કીના ઘરના આટા મારવાના, એ લોકોને ખાલી જીભ ચલાવવાની.
હવ
અમારા લાડુનો કોન્ટ્રાક્ટ ચલાવવાનો,
તમે યાર પણ અમને હેરાન કરે ને, બે વાર તો મને હેરાન કર્યો તે.
પણ પછી પરફેક્ટ લાડુ બને નહીં ને.
એવું પરફેક્ટ જ જો.
પરફેક્ટ જ જોઈએ.
જુઓ આ સક્કરિયા છે ને હું લગભગ ઉત્તરાયણ વખતે લાવ્યો હતો ને મેઘના, મહિનો થઈ ગયો, હજુ અમારે પડ્યા છે અને શેકાવાની એક પછી એક શેકાતું જાય. બીજું મૂકી દો,
પણ બે બે શેકવા એક જ કોલસા ઓછા.
નહીં થાય તો એક જ શેકો, કોલસા ઓછા છે, એક જ શેકો. અને સળગાવવું છે કંઈ? કોલસા કે રખ્યા કે જે છે ને એ ચડાવી દે છે, કંઈ કણચી કે એવું નથી.
આ રહ્યું ચપ્પુ હો ભાઈ અમાર તો.
જો પેલો નાનો તવે થોર્યો લઈ લે. એ રીતે છે ને ગરમ રાખ ને કોલસા ને એવું ચડે એટલે મસ્ત અંદર ચડી જશે.
મગ શીરોનો વીડિયો આપ્યો અમે. પછી આવી રીતે કોલસા વધ્યા હતા તો સક્કરિયું મૂક્યું શેકાવા માટે. પછી અમે ભૂલી જ ગયા કે અમે સક્કરિયું શેકવા માટે મૂક્યું છે. બીજા દિવસ સાંજે યાદ આવ્યું કે ભાઈ અંદર સક્કરિયું પડ્યું છે. બોલો, મારું પરમ મિત્ર તમારી પાસે આવીને બેઠું જ હોય. સવાર સવારમાં ગુડ મોર્નિંગ અમને કહે ને તો એને મજા જ ના આવે. થઈ ગયા છે. હવે યાદ આવ્યું કે ભાઈ અગ્નિદેવને ચડાવવું પડશે, તો હું મૂક્યું છે.
જય અગ્નિદેવ. જમી લે.
હુતમ ચ દત્તમ ચ તથા એવ તિષ્ઠતિ. હે, દાનમાં આપેલું ને યજ્ઞમાં હોમેલું ને એવું ને એવું જ પ્રાપ્ત થાય. આ તમે ચડાવ્યું એ બરાબર છે. આ લાડુ છે ને એકદમ ધીરે ધીરે વાળે છે ને મને લાગી છે ભૂખ. આ યાર ફટાફટ લાડુ વાળતી નહીં, મને ખાવાની બહુ ઈચ્છા થઈ જાય. અને હું કહું તો ઉપરથી હું એમ કહું ફટાફટ વાળતો ધીરે ધીરે વાળા, અને શું કહેવું આપણે તો માતાજીને ચડાવવાના, બાકી એક બે લાડુ તો એમ જ ઉપડી જાય. <laughs> જો મિત્રો તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ભાઈ સબસ્ક્રાઇબ કરેલા લોકો ફરી સબસ્ક્રાઇબ ના કરતા. ઘણીવાર એવું થાય છે કે subscribe plus minus plus minus થયા કરે, તો લાઈક તો અચૂક કરવું. તમને ટાઈમ હોય ત્યારે આખો વીડિયો જોજો, બાકી વિડીયોની નોટિફિકેશન આવે ને તો લાઈક કરવું. કેટલા લાડુ થયા ટોટલ?
16.
એમાંથી 8 મારા અને 8માં તમે 4 જણા.
ભલે ભલે,
ઓકે, હું 8 ખાઈશ.
ખબર જ છે.
<laughs> જો એ લોકોને ખબર જ છે કે 8 8 હું ખાવાનો. તો ચાણક્ય એમ કહે છે દેવું કરીને ઘી ખાવું જોઈએ, મતલબ ઘી શરીર માટે સારું છે, પણ કેવું ઘી ખવાય કે ચોખ્ખું ઘરનું બનાવેલું ઘી ખવાય. અહીં અમે જે દૂધ લાવીએ છીએ ડેરીમાંથી એકદમ પ્યોર હોય છે, મિત્ર જ છે, સારું દૂધ આપે છે. એમાંથી જે મલાઈ નીકળે ને એમાંથી ઘી બનાવ્યું છે, એટલે આપણને ખબર જ છે ઘી ચોખ્ખું છે, એટલે આ ઘી ખવાય. એટલે આના લાડુ ખાશું ને તો કંઈ વાંધો નહીં આવે. ભલે 100-200 ગ્રામ મારું વજન વધુ હોય તો વધશે, પણ બાકી લાડુ તો મોજથી ખાવાના. પાનખરમાં વસંત થવું મને ગમે છે, તારી યાદોની વર્ષામાં ભીંજાવું મને ગમે છે, આંખોમાં ભીનાશ તો રહેવાની, બીજાને હસાવતા રહેવાનું મને ગમે છે. Happy Valentine day. મારા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે, હવે હું એને ઘરમાં લઈ જઈશ. મારું મન જાણે છે કે હું કેટલો કંટ્રોલ કરી રહ્યો છું કે મારા અમે મિષ્ટાન તૈયાર છે છતાં હું ખાતો નથી. હવે જુઓ માતાજીને ચડી ગયું છે, હવે આપણે ખાશું, પણ હું નહીં ખાઉં. પહેલા તો મારું ફ્રેન્ડ એટલે કે કૂતરું છે ને એને થોડું ખવડાવીશ, પછી હું ખાઈશ.
ખાયા સો ખોયા, ખિલાયા સો પાયા. જો આમ તો પૂરું થઈ ગયું. જો ભાઈ લાડુ હવે હું ટેસ્ટ કરીને કહું કેવા બન્યા છે. વાહ વાહ, આઈ લવ લડ્ડુ, મસ્ત બન્યા છે. ખાંડના ખાવો ને એના કરતાં ભાઈ ગોળના લાડુ ખાવાની મજા આવે. અને અહીં કચ્છમાં એક અલગ પ્રકારનો ગોળ મળે છે, એના લાડુ છે, એકદમ સફેદ એના હોય કે એકદમ ખારો એના હોય, એટલે એના લાડવા મસ્ત થાય. અને જો અંદર સોજીને એવું વાપરીએ ને એટલે લાડવા થોડા વ્હાઈટ ઉપર થાય, ખાવાની મજા આવે અને આમ કલર જોઈને મજા આવે, એમ ગમે. જો મિત્રો હવે સવારે શેકી તું ને સક્કરિયું કમ્પ્લીટ શેકાયું છે. બહારથી એવું લાગશે કે બરાબર શેકાયું નથી, પણ ધીમા તાપે જે અંગારામાં શેકાય ને મસ્ત શેકાય. હવે જો એને તોડીશું અહીં નજીક આવજો, હું બતાવું.
જો અંદરથી આ રીતે
મસ્ત શેકાઈ જશે. હવે છે ને આપણે એની છાલ ઉપરની ઉતારી લેશું ને અંદરનો ઘર ખાશું, મજા આવે ખાવાની. જો મસ્ત શેકાઈ ગયું છે, હવે આપણે એને ખાશું. એકદમ ગળ્યું લાગે, ખાવાની મજા આવે. આપણે પાણીમાં બાફીએ ને તો ફીકા પડી જાય, મજા નહીં આવે. અને આ રીતે તમે શેકીને ખાજો, ગજબમાં આનંદ આવશે, મજા આવે.
જો મિત્રો, અમારી ગેરહાજરીમાં ગાય વિયાઈ ગઈ છે અને મસ્ત રૂપાળી વાછડી આવી છે. અમારે પીહુન જોઈતું તું રમકડું મળી ગયું. પીહુ રમાડતો નહીં મારા બેટા.
ગાયનું ફર્સ્ટ મિલ્કિંગ થઈ ગયું છે. આ કોલેસ્ટ્રોમ મિલ્ક છે, એને કેવી રીતે સ્ટોર કરવું એનો વીડિયો હું આપીશ, જોજો, મજા આવશે. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ તો જરૂર કરજો. જો વાડી આ બધી ગેંગ છે ને ચા પીવા માટે ભેગી થઈ છે. આ જો માણસ હંતા એ
હંતાઈને સામે આવે છે.